લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાને લઈને ભારતીય જનતા પાર્ટીએ પોતાના એકસો પંચાણું ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી દીધી છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આ એકસો પંચાણું ઉમેદવારો, જેમાં સોળ રાજ્યો તેમજ બે કેન્દ્ર શાસિત પ્રદેશોના ઉમેદવારો છે. જેમાં વિગતે વાત કરીએ તો ચોત્રીસ કેન્દ્રીય તેમજ રાજ્ય કક્ષાના મંત્રી ચૂંટણી લડવાના છે. સાથે સાથે લોકસભાના અધ્યક્ષ પણ ચૂંટણી લડી રહ્યા છે, જેમાં બે પૂર્વ મુખ્યમંત્રી પણ ચૂંટણી લોકસભાની લડી રહ્યા છે. જ્યારે અઠ્યાવીસ મહિલા ઉમેદવારોને સ્થાન આપવામાં આવ્યું છે, જ્યારે પચાસ વર્ષથી ઓછી વયના છેતાલીસ યુવા ઉમેદવારોને સ્થાન આ એકસો પંચાણુંની યાદીમાં આપવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના એકસો પંચાણું ઉમેદવારોની યાદી છે, જેમાં આ રીતની જોગવાઈ કરવામાં આવી છે. સાથે સાથે જે એસસી સમુદાયના લોકો છે તેમાં સત્યાવીસ જણા, એસટી સમુદાયના લોકો ને અઢાર જણા તેમજ ઓબીસી સમુદાયમાંથી જે આવે છે તેવા સત્તાવન લોકોને તેમાં સ્થાન આપવામાં આવ્યું છે. જો રાજ્યોની વાત કરીએ તો ઉત્તર પ્રદેશથી એકાવન ઉમેદવારો છે, પશ્ચિમ બંગાળથી વીસ છે, મધ્યપ્રદેશથી ચોવીસ છે. જ્યારે ગુજરાત, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે હોમ સ્ટે છે, અમિત શાહનું જે હોમ સ્ટે છે, તેમાં પહેલી યાદીમાં પંદર ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. રાજસ્થાનથી પંદર વ્યક્તિ, કેરળથી બાર વ્યક્તિ, તેલંગાણામાં નવ સીટો છે, સાથે અસમમાં અગિયાર, ઝારખંડમાં અગિયાર, છત્તીસગઢ અગિયાર, દિલ્હીમાં પાંચ ઉમેદવારો, જમ્મુ કાશ્મીરમાં બે, ઉત્તરાખંડમાં ત્રણ, અરુણા અરુણાચલ પ્રદેશમાં ત્રણ, ગોવામાં એક, ત્રિપુરામાં એક, આંદામાન નિકોબારમાં એક તેમજ જે દમણ દીવ છે તેમાં એક ઉમેદવારો, આમ સહિત એકસો પંચાણું ઉમેદવારોની ભારતીય જનતા પાર્ટીએ પહેલી યાદી જાહેર કરી દીધી છે. જે ગુજરાતની પંદર સીટોની જો વાત કરીએ તો કચ્છથી છે વિનોદ ચાવડા, જે રિપીટ થયા છે. બનાસકાંઠાથી છે જે રેખા ચૌધરી, તે એક નવા ચહેરાને સ્થાન આપવામાં આવ્યું છે. પાટણથી ભરતસિંહ ડાભીને રિપીટ કરવામાં આવ્યા છે. ગાંધીનગરથી જે કેન્દ્રીય હાલ ગૃહમંત્રી છે તે અમિત શાહ રિપીટ થયા છે. સાથે સાથે જો આપણે આગળ વાત કરીએ તો અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા એક નવો ચહેરો ઉતારવામાં આવ્યો છે. રાજકોટથી પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. સાથે પોરબંદરથી મનસુખ માંડવિયાને ઉતારવામાં આવ્યા છે. જામનગરથી પૂનમબેન માડમ, જેમની ટિકિટ લગભગ નિશ્ચિત બનાતી હતી, તે ફરી એક વખત રિપીટ થયા છે. જ્યારે આણંદથી મિતેશ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. ખેડાથી દેવુસિંહ ચૌહાણ જે રિપીટ થયા છે. જ્યારે પંચમહાલમાં રાજપાલ જાદવ એક નવો ચહેરો ઉતારવામાં આવ્યો છે. દાહોદથી વાત કરીએ તો જસવંતસિંહ ભાભોરને રિપીટ કરવામાં આવ્યા છે. જે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકમાં સૌથી ચર્ચામાં હાલ જે સીટ છે તે ભરૂચથી મનસુખ વસાવાને ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કર્યા છે. જે ચર્ચાઓ ચાલી રહી હતી કે મનસુખ વસાવાની ટિકિટ કપાશે, કેમ કે તે બેબાક બોલવામાં છે અને તેમના નિવેદનો પણ ભૂતકાળમાં બેબાક આવેલા છે, તે જોતા એવી ચર્ચાઓ હતી કે તેમની ટિકિટ કપાશે, પરંતુ તેઓને ચૈતર વસાવાના સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મૂકવામાં આવ્યા છે. આમ ભરૂચ લોકસભાની સીટનો જંગ તે ટક્કરનો જંગ બનવાનો છે. સાથે જો આપણે વાત કરીએ બારડોલીથી, તો બારડોલીથી પ્રભુ વસાવાને મૂકવામાં આવે છે. જ્યારે નવસારી જે ભારતીય જનતા પાર્ટીના હાલ ગુજરાતના જે પ્રમુખ છે સી આર પાટીલ, તેમને પણ રિપીટ કરવામાં આવ્યા છે. Navajivan News પલે પલની અપડેટ આપ સુધી પહોંચાડતું રહે છે, તે માટે આપ Navajivan News જોતા રહો. નમસ્કાર.